ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જવાનું છે પોરબંદર. મેં તમને કાલે કીધું હતું કે આપણે કાલે ક્યાંક જવાનું હોય છે, તો અત્યારે જવાનું છે પોરબંદર. તો આગળ આગળ જોતા રહીએ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પેટ્રોલ પંપે, તો આગળ આગળ જોતા રહીએ.
જો મિત્રો, કેવા મસ્ત મજાના પોપિયા છે. તમારે કોઈને ખાવા હોય તો અહીંયા આવેલા આવજો, વિસાવદર ગામમાં પોરબંદરની નજીક આવેલું છે. તો તમારે ખાવા હોય તો આવજો, બાકી કાંઈ નહીં. જો અને આ કાને કયું ખડ કહેવાય ભાઈ, મને નથી ખબર. ખડ ના કહેવાય, આ તો હેડી છે લગભગ, આને ખડ કહેવાય. તો આગળ આગળ વિડીયો જોવાનું ભૂલતા નહીં મિત્રો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
મિત્રો, આપણે મસ્ત મજાનો આજે બ્લોગ બની ગયો, કારણ કે આજે આપણે ગયા હતા પોરબંદર અને પોરબંદર અમારે માતાજીના મેળા ભરવાના હતા, તો અમે એ કરી લીધું અને એ દેખાડાય નહીં, કારણ કે મને નથી ખબર કે વાટું ના દેખાડી, તો બધા ના પાડે તો એટલે આપણે કંઈ કર્યું નહીં, દેખાડ્યું નહીં ભાઈ. આજે વ્લોગમાં મજા તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલના વ્લોગમાં. Bye bye.